નમસ્કાર, મારું નામ જય કિશન છે. એટલે છેલ્લા ત્રણ વર્ષથી અમારા હાથમાં કલરકામ આવેલું છે અને અમે કરીએ છીએ. અમને એક મહિના પહેલાં આ કલરકામ સોંપવામાં આવે છે. જે કલરમાં અમારે જેટલું બી ડેમેજિંગ હોય તે બધું સંપૂર્ણ રીતે કાઢીને તેને નવેસરથી કરી અને તેને સંપૂર્ણ કલરકામ કરીને પૂર્ણ કરવામાં આવે છે. આમાં ભગવાન શ્રી જગન્નાથજીનો રથ છે તે પીળા કલરનો છે, તે સૂર્યનું પ્રતીક સમાન હોય છે. માતાજીનો રથ હોય છે જે લાલ કલરનો હોય છે, જે આપણા ધર્મનું, સનાતન ધર્મનું પ્રતીક છે. અને બળદેવજીનો રથ છે તેમાં ગ્રીન કલર છે, જે આપણે કોમી એકતાનું પ્રતીક બતાવે. એવું છે કે ભાઈ, આપણે જગન્નાથપુરી તો દર્શન કરવા જઈ નથી શકતા, પરંતુ ત્યાંના કલરોની અનુભૂતિ અહીંયા થાય અને ત્યાંના જ ભગવાનના દર્શનનો લાભો મળે તેવી આશાથી તેવું અનુકરણ અમે કલરોમાં ઉતારેલું છે કે જેનાથી આપણાને ત્યાંનો જ અહેસાસ થાય અને દર્શન કરીને ધન્યતા અનુભવીએ. જગન્નાથજીના રથમાં પીળો કલર છે, એ સૂર્યનું પ્રતીક બતાવે છે. સર્વ ધર્મને લઈને ચાલવાનું તેમાં એક શીખ આપેલી હોય છે. અને આ ત્રણેય રથોમાં કલરોની, દરેક કલરોની એક ખાસિયત છે કે જે આપણા ધર્મના પ્રતીક સમાન ગણાય છે અને સર્વ ધર્મને સાથે લઈને ચાલવામાં અને દર્શન કરવામાં અનુભૂતિ કંઈક અલગ પ્રકારની જ હોય છે.
સવારે લગભગ નવ સાડા નવે આવીએ છીએ અને સાંજે લગભગ છ સાત વાગે આવી જઈએ. બધું કામ સ્પ્રેથી કરવામાં આવે છે અને ઓટો ફિનિશ કલર વાપરવામાં આવે છે કે જેમાં ડિફેક્ટ ઓછી આવે છે અને લોંગ લાઈફ વસ્તુ છે. અને પાછળના ફોટામાં તો એવું છે કે દરેક રથમાં ભગવાનના અલગ ફોટા દર્શાવેલા છે, જેની ભવ્યતા અને જાજરમાન વસ્તુ અલગ જ છે. Rath Yatra નીકળે ત્યારે આના ઉપર એક પીયુ લેમિનેશન મારવામાં આવે છે, જે સૂર્યનો પ્રકાશ પડતા જ કાચ સમાન દેખાય છે અને સૌને અનુભૂતિની લાગણી થાય છે. ભગવાન જગન્નાથજી સૌની તકલીફો દૂર કરે એવી મારા ભગવાનને.